નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના યાત્રા મહાસંઘ દ્વારા આજરોજ શહેરના કાલાઘોડા ભગવાન શ્રી રામજી મંદિરથી ભાયલી ગામના વ્યક્તિ દ્વારા બનાવવામાં આવેલ 1100 કિલો દીવો અયોધ્યા મોકલવા પ્રસ્થાન થયો હતો. વડોદરાના યાત્રા મહાસંઘ દ્વારા આજરોજ શહેરના કાલાઘોડા ભગવાન શ્રી રામજી મંદિરથી ભાયલી ગામના અરવિંદ પટેલ દ્વારા બનાવવામાં આવેલ 1100 કિલોનો દીવો એવા શ્રી રામદીપની પ્રસ્થાન યાત્રા યોજાઈ હતી. આ યાત્રા ધાર્મિક વાતાવરણ વચ્ચે વડોદરાથી અયોધ્યા રવાના થઈ હતી, જેમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ જોડાયા હતા. આ દીપક યાત્રા વડોદરા શહેરમાંથી રેલી સ્વરૂપે ફતેગંજ, અમિતનગર એરપોર્ટ સર્કલ થઈ ગોલ્ડન ચોકડી થઈને રવાના થઈ હતી. આ યાત્રામાં યુવતીઓ ભગવા રંગનો પોશાક સજ્જ થઈને આવી હતી. દીવા અંગે વાત કરીએ તો આ દીવો વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં રહેતા ખેડૂતે તૈયાર કરાવ્યો છે. આ દીવા અયોધ્યાના રામ મંદિરમાં મુકાશે. દીવાની વાત કરીએ તો આ દીવો 1100 કિલો વજન અને 9.15 ફીટ ઊંચાઈ, 8 ફૂટ પહોળાઈ ધરાવે છે, જેમાં એક સાથે 851 કિલો ઘી સમાઈ શકે તે પ્રકારનો આ દીવો તૈયાર કરાવ્યો છે, જે આજે ભક્તિભાવ સાથે વડોદરાના કાલાઘોડા રોડ પર આવેલા રામજી મંદિરમાંથી અયોધ્યાના રામ મંદિર ખાતે ખાસ વાહનમાં રવાના કરવામાં આવ્યો હતો.
વડોદરા એક સંસ્કારી નગરી છે. આ સંસ્કારી નગરીએ હંમેશા દુનિયાને, દેશને કંઈ ને કંઈ નવું આપ્યું છે. વડોદરા શહેરે જ વડોદરાની સંસ્કારિતાની સુવાસ ફેરતી 108 ફૂટ અગરબત્તી રામલલા માટે મોકલી છે. એવી જ રીતે આખા વિશ્વમાં રામનો પ્રકાશ જાય, રામ રાજ્યનો પ્રકાશ વધે, એના માટે આ રામદીપ જઈ રહ્યો છે, અરવિંદભાઈ પટેલે બનાવેલો. હવે આજે જ્યારે જઈ રહ્યો છે રામદીપ, એ વખતે અમે આજે એટલું જ કહીશું, સંપૂર્ણ વડોદરા શહેરના લોકોને, ગુજરાતના અને ભારતના લોકોને આપના થકી કહેવા માંગીએ છીએ કે જ્યારે આ રામદીપ અયોધ્યામાં પહોંચી રહ્યો છે અને રામલલાના વિસ્તારમાં એમના આખા જે કાર સેવકપુરમ બનાવ્યું છે, ત્યાં જ્યારે આનો પ્રકાશ થશે અને આ દીવો પણ કેવો છે, 9.5 ફૂટ ઊંચો, 8.5 ફૂટનો ઘેરાવો અને એમાં 501 કિલો ઘી આવી શકે એટલો મોટો દીવડો કે જે 30 દિવસ સુધી પ્રજ્વલ રહે. તો આની પાછળની કલ્પના પણ છે કે આ રામના દીપ દ્વારા સંપૂર્ણ દુનિયાને રામ રાજનો એક પ્રકાશ, રામ રાજનો એક સંદેશો મળે, એની પાછળની આ ભાવના છે. સાથે સાથે સનાતન રાષ્ટ્ર સેવા સંઘ દ્વારા એક નવું વડોદરાથી એક નવી વસ્તુ આપી છે કે લોકો રામ નામ જે લખતા હતા એ કાગળ પર લખીને એ એનો નાશ થતો હતો, પરંતુ ડિજિટલી રામ નામ લખવાનું શરૂ કર્યું છે અને એ રામ નામના દ્વારા ક્લાઉડમાં રામ નામ જશે એટલે અનંતમાં રામ નામનો ઉલ્લેખ, એટલે અનંત બ્રહ્માંડમાં પહોંચશે અને ત્યાં એ સંગ્રહિત થશે. આનો કદી પણ નાશ થવાનો નથી. તો જ્યારે રામ નામનો નાશ ના થઈ શકતો હોય, પૂરા ક્લાઉડમાં જતો હોય, તો નક્કી ચૌદે ચૌદ બ્રહ્માંડનું કલ્યાણ રામજી કરનાર છે. અમારો પ્રયત્ન છે, જે પણ દર્શકો જુએ છે, સનાતન ધર્મની વેબસાઇટ સનાતન ધર્મ ORG, એના પર રામ નામ રજીસ્ટ્રેશન કરાવી, રામ નામ લખી અને આખા વિશ્વમાં રામના દ્વારા અધર્મનો નાશ થાય, આતંકવાદીઓનો સફાયો થાય, એના માટે આપણે રામ નામ લખીએ અને સંપૂર્ણ વિશ્વનું કલ્યાણ કરીએ. બોલો જય જય Shri Ram.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.